ઇકો ઇકોને ઇકો બે હજાર બાવીસ મોડલ એક ઓનર ઇકો ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, સ્થળ પર લોનની પણ સુવિધા અને ગાડીમાં લોન પણ થઈ જશે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ પહેલાં તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માથે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. સીએનજી એન્ટ્રી મિત્રો આરસી બુકની અંદર કરાવેલી છે અને આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે. અને આ ઇકો ગાડી મિત્રો જેન્યુન સોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની મીટર મિત્રો જેન્યુન છોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. આ ઇકો ગાડી મિત્રો ફાઇવ સીટર એસી ગાડી છે અને એસી ગાડીમાં ચાલુ છે. આ મિત્રો એસી ગાડીમાં ચાલુ છે અને કંપની ફિટિંગ મિત્રો સીએનજી છે. કમ્પ્લીટ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ગાડીમાં વીમો ચાલુ છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. આખી ગાડી મિત્રો તમને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ને શોરૂમ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. જીજે તેરનું પાર્સિંગ છે. ગાડીના ટાયરની વાત કરીએ તો ચારે ચાર ટાયર મિત્રો ગાડીના નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર એકદમ નવા છે. આખી ગાડી મિત્રો કંપની કલરમાં તમને જોવા મળી જવાની છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, અમારી ચેનલ ઉપર જાહેરાત આપવાનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, બિલકુલ ફ્રીમાં તમારી જાહેરાત થઈ શકે છે. અને મિત્રો, ગાડી વિશે પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવે છે. માલિકના કોન્ટેક્ટ નંબર સાથેની ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, માલિકનો કોન્ટેક્ટ નંબર તમે ત્યાંથી લઈ ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખને નવ્વાણું હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર બાવીસનું મોડલને ફર્સ્ટ ઓનર ઇકો ગાડી ફક્ત ને ફક્ત ચાર લાખને નવ્વાણું હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ ફેરફાર થઈ જશે. આ મિત્રો આ કિંમતમાં ફેરફાર થઈ જશે. અને મિત્રો, તમારા ઇકો ગાડીની અંદર લોન કરાવવાની ઈચ્છા હોય અથવા તો લોન તમારે કરાવી હોય તો ગાડી માલિકનું કહેવું છે સ્થળ પર લોનની પણ સગવડતા છે. આ ઇકો ગાડીમાં મિત્રો તમને લોન પણ કરી આપશે. આ ઇકો ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે વધારે માહિતી મંગાવી શકો છો.